સારા બાનુ ફારૂક સદીવા. આપણા બહુ છે, આપણા છોકરાની એની પરમ દિવસ શનિવારની દાખલ કરેલી, બાબો થયો, પણ એ બેને અહીં આગળ ડિલિવરી કરાવી, પણ હરિજન જ કરાવી. એ બેન આગળ આવ્યા નથી અને એ બેને ખાલી અદબ મારીને ઊભા રહી ગયા, કશું સારવાર કરી નથી. તે ડિલિવરી માટે એમને કોશિશ કરાવી નહીં જરીક બી. અને ફરી છે બાળકને ગળામાં અવાજ આવ્યા કરતેલું, ત્રણ દિવસથી એવું થયું, જન્મ તારનું એવું થયેલું. હવે ફરી બેનો કેમ કે તો થઈ જશે, પાણી ખરાબ પી ગયું તો થઈ જશે, તો ખરાબ પાણી પી ગયું. એમને અમને કેવું છે ને કે ભાઈ ખરાબ પાણી પી ગયું છે, તો કશું કર્યું નહીં ઈલાજ. અને મેં થઈ જશે થઈ જશે કીધું કે વામિટ કરશે તો એમાં પણ વામિટ ના થયું, કશું બી નહીં. અને અમને કશું કીધું નહીં કે ભાઈ તમે આગળ લઈ જાઓ કે શું કરશે. તો અમને ઉપરથી કહેશે કે હવે અહીંયા આગળ ડિલિવરી કરવામાં આવશે નહીં, બરોબર? એવું કે તો બાળક અમારું એબસેન્ટ થઈ ગયું છે, હવે એને અમારે શું કરવાનું માટે? અત્યારે અમને કે તમે આગળ લઈ જાઓ. હવે આગળ ઓફ થઈ ગયો, એ એ થઈ ગયું એબસેન્ટ, તો ફરી અમે આગળ લઈ જઈએ. તો પરમ દિવસ થયું તે જ ઘડી એમને કીધું તમે આગળ લઈ જઈએ ને. અત્યારે એમને કશો આખી રાત મારો બાબો છે, અમે બેસી રહીએ અહીંયા આગળ, તો અમથા કોઈ બહેનો કોઈ જોવા નહીં આવતા. આજુબાજુના વાળાને પૂછ્યું છે કે એમને કોઈ બી તપાસ કરવાની આવતે, બેને બહાર ને બહાર બેસી રહે, પણ અહીંયા આગળ એમને ફરજ નહીં આવવાનું કે ભાઈ આપણે તપાસ કરીએ બાબા શું છે શું નહીં. હવે એમને બેન અમને ના ખબર પડે કે ડિલિવરી એને શું થયું શું નહીં. બાળક ડૉક્ટર એ છે તેમને ખબર પડે, જે ડૉક્ટર એમને ખબર પડવું જોઈએ કે શું છે, આપણે તપાસ કરીએ, બરાબર? એ અમથા જોવા આવતા નથી કંઈ બી. અને અમે અત્યારે મેં અમને બહાર મોકલે, અત્યારે કઈ રીતે અમે બહાર જઈએ? એમનું કશું છે, એમને કશું ઈલાજ ના કરનાર ડિલિવરી વખત ઊભા રહે કે તો કે હરિજનનું બધું કામ હતું કે બહેનોનું ફરજ નથી કામ કરવાનું કે આપણે તપાસ કરીએ. રાતે મારો બાબો આગળ એ ડિલિવરી થઈ, આખી રાત બેસી રહ્યો. એમને કેવું છે તેજગઢ ડિલિવરી થઈ ભાઈ બાબા બહાર લઈ જા આગળ. તમે આ ના શું કે કઈથી અમે આગળ નહીં જવા દેતા. એ અમે બી અત્યારે એવું કીધું, અમે આ દવાખાને આગળ નહીં લેવા જતા, કેમ ના લેવા જવા? બરોબર, છોકરાને તકલીફ હોય તો અમે બીજા દવાખાને લઈ જવા લઈ જવા દઈએ ને. એ ના કીધું બેને, અત્યારે બી ના કીધું કે અમે સીધા બીજા દવાખાને જવા દેતા નથી કે. તો ફરી અમારે ઈલાજ શું કરવાનું? અમારા હાથને બાબો રહ્યો નથી. અમારી એક છોકરી પર એક બાબો હતો, અમને ખુશી કેટલી હતી. આ બેને કશું ના રાખી તો અમારા હાથને બાબો ગયો, બરોબર છે? હવે તમારે આગળ કોશિશ કરો. એ બેને ના કે તો ડિલિવરી કોઈ બી માટે અહીં બોર્ડ માર દો એવું કીધું એમણે બેને, બરોબર? તો બોર્ડ મારતો પછી દવાખાનું ખુલ્લું રાખવાનું શું માટે? તમારે ડિલિવરી શું માટે રાખવાનું દવા? ખાલી કોઈ હાથ પગ દુખતું માથું દુખતું એ જ કરવાનું ઈલાજ કહે, બરોબર છે? હવે તમારે મેં તો તમે સાહેબ બધું કરો જે કરતા હોય.